સુરત એસીબીના હાથે લાગી બીજી સફળતા. વર્ગ ત્રણ રેવન્યુ તલાટી લાંચ લેતા ઝડપાયો. ફરિયાદીએ જમીનમાં આંબાનું વાવેતર કરેલું હતું. પાક વાવેતરનો દાખલો મેળવવા વિગતવાર અરજી આરોપીની કચેરી ખાતે કરી હતી. પાક વાવેતરનો દાખલો તાત્કાલિક કાઢી આપવાના અવેજ પેટે આરોપીએ લાંચ માગી હતી. રૂપિયા ત્રણ હજારની લાંચની માગણી કરી હતી. વાટાઘાટો કરતા પચીસોની લાંચ આપવા જણાવાયું હતું. કઠોર ગામની સીમમાં લાંચના રૂપિયા સ્વીકારતા એસીબીના હાથે ઝડપાઈ ચૂક્યો છે.
અત્રે આવી એક ફરિયાદીએ ફરિયાદ આપેલી કે તેઓનું કઠોર ગામેની સીમમાં આંબાનું વાવેતર કરેલ હતું. એ આંબાનું વાવેતર કરેલ હતું એ સંદર્ભનો રેવન્યુ તલાટી કઠોર એમની પાસેથી એમનો દાખલો લેવાનો હતો. જે દાખલો મેળવવાના અવેજ પેટે આ કામે હિતેશ દેસાઈ, જેઓ મામલતદારશ્રીની કચેરી અબ્રામાં તલાટી તરીકે ફરજ બજાવે છે, તેઓએ રૂપિયા ત્રણ હજારની માંગણી કરેલી અને ફરિયાદી સાથે રકઝકના અંતે રૂપિયા પચીસોમાં નક્કી થયેલું. એ રૂપિયા પચીસો તેઓએ સ્વીકારતા પકડાઈ ગયેલા છે. તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, જે આરોપી છે કેટલો પગારદાર હતો અને આંબા માટે જે હોય છે એમાં કેટલી એને મળવાની હતી સબસિડી?
આંબામાં જનરલી સો રૂપિયાનો છોડ હોય છે, એટલે પાંચ સાત હજાર રૂપિયા જેટલી લગભગ સબસિડી મળતી હોય છે. આ સ્થિતિમાં આ સરકારની એક યોજના છે આંબાના વાવેતર માટે, એનું પ્રોત્સાહન આપવા માટે, અને આ તલાટી માત્ર એ એટલી નજીવી સબસિડી હતી છતાં પણ પચીસો રૂપિયા જેટલી રકમની ફરિયાદી પાસે માગણી કરેલી, જે ગેરવ્યાજબી હતી અને ફરિયાદીએ ફરિયાદ આપતા સફળ ટ્રેપ થયેલી છે.
સર, ફરિયાદી.
અને ફરિયાદીનો જે પગાર છે એ બે હજાર સોળથી ભરતી થયેલા છે તલાટીના સંવર્ગમાં અને એનો પગાર છત્રીસ હજાર રૂપિયા છે.